porbandar મહાનગરપાલિકામાં જાવરનો ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે ગ્રામજનોએ આજે મૌન રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. કીર્તિ મંદિરથી સુદામા ચોક સુધી નીકળેલી આ રેલીમાં જાવર ગામના માજી સરપંચો, આગેવાનો, સ્થાનિક ભાઈ બહેનો, વૃદ્ધો અને બાળકીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ગુજરાત સરકારે porbandar છાયા નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. આ સાથે ચાર ગ્રામ્ય પંચાયતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જાવર ગામના લોકોએ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું છે, તેમનું ગામ પોરબંદરથી પાંચથી દસ કિલોમીટર દૂર છે. જાવર ગામની વસ્તી પાંત્રીસો અને મતદારોની સંખ્યા અગિયારસોથી બારસો છે. સ્થાનિક લોકોની આવક ખૂબ જ ઓછી હોવાથી તેઓએ મહાનગરપાલિકાના વેરાનો ભાર સહન કરી શકે તેમ નથી. આ કારણોસર ગ્રામજનોએ મહાનગરપાલિકામાં સમાવેશનો વિરોધ કર્યો છે. તેમણે જાવરને સ્વતંત્ર ગ્રામ પંચાયત તરીકે જાળવી રાખવાની માંગ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.